નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે Palanpur પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે એકતા દિવસના શપથ લેવામાં આવ્યા હતા. આ શપથ જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે દ્વારા પોલીસના અધિકારીઓ અને કર્મચારીઓને લેવડાવવામાં આવ્યા હતા. લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 31 ઓક્ટોબરના રોજ જન્મજયંતિ છે, જેને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે મનાવવામાં આવે છે. આ ઉજવણીના અનુસંધાને 30 ઓક્ટોબરના રોજ રાજ્યની તમામ સરકારી કચેરીઓમાં રાષ્ટ્રીય એકતા દિવસના શપથ લેવાયા હતા. Banaskantha પોલીસ દ્વારા Palanpur પોલીસ હેડક્વાર્ટર ખાતે આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેએ ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના પોલીસ કર્મચારીઓને રાષ્ટ્રીય એકતા દિવસના શપથ લેવડાવ્યા હતા. આ અંગે જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબેએ જણાવ્યું હતું કે 31 ઓક્ટોબરના રોજ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ભારતમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી થાય છે. આ શપથ આંતરિક સુરક્ષા પ્રત્યેના કર્તવ્યને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યા છે.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, Banaskantha. 31 ઓક્ટોબરના દિવસે સરદાર વલ્લભભાઈ પટેલ નાઓની જન્મજયંતિના અનુસંધાને પૂરા ભારત દેશમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી થનાર છે. તે સારું આજ 30 ઓક્ટોબરના દિવસે Banaskantha જિલ્લાના Palanpur પોલીસ હેડક્વાર્ટર ખાતે રાષ્ટ્રીય એકતા શપથ તમામ પોલીસના કર્મચારી અધિકારીઓ દ્વારા લેવામાં આવેલ છે, જેમાં આંતરિક સુરક્ષા બાબતે જે અમારું કર્તવ્ય છે તે બાબત ધ્યાન લઈને આ શપથ લેવામાં આવેલ છે. Thank you, જય હિન્દ.